પાદરા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અભિયાન દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કામદારોનું સન્માન તેમજ ગર્લ્સ સ્કૂલ અને પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, તે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ લોકો છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યભરમાં રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો આ સ્વચ્છતા હી સેવા અભિયાન પાદરા ખાતે પણ હાથ ધરાયું હતું, ત્યારે ગાંધી જયંતિ નિમિત્તે અભિયાનમાં સફાઈ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર પાદરા નગરપાલિકાના સફાઈ સેવકોનું ધારાસભ્ય અને પાલિકાના પ્રમુખ સહિત અધિકારીઓ અને સદસ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પાદરા કે કે ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જેઓ પાદરા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર અને વિજેતા થનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સાથે નગરપાલિકાના તમામ સદસ્યો સાથે ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષકો સહિત આચાર્ય સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે ગાંધી જયંતિની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સાથે તમામ લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાદરા નગરપાલિકા દ્વારા સફાઈ સેવકોને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવેલું હતું. સાથે વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી અને તેમાં તેઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી સૂર્યકાંત કાકા પણ ઉપસ્થિત હતા. સાથે સૌ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી અને સફાઈ સેવકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા. સૌની ઉપસ્થિતિમાં સમગ્ર પાદરાને અપીલ કરવા માગું છું કે આપણો કચરો એ કચરા પેટીમાં જ નાખીએ અને નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે છે ડોર ટુ ડોર ગાડીની, એ ગાડીમાં જ આપણો કચરો આપણે નાખીએ. આજ રોજ સફાઈ સેવકોને જે ઇનામ આપવામાં આવ્યું છે એ ઇનામ એ ખરેખર તો ગંદકી સાફ કરી છે અને ત્યાં સ્વચ્છતા કરી છે એના માટે આપવામાં આવ્યું છે. તો ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળીને પાદરાને ચોખ્ખું રાખીએ અને સ્વચ્છ રાખીને આપણા સફાઈ સફાઈ સેવકોનું સન્માન કરીએ, એવો દિવસ આપણે સૌ ભેગા મળીને લાવીએ એવી સમગ્ર પાદરાને અપીલ કરવા માગું છું.